પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્ર અને છત્તીસગઢના પ્રવાસે. નાગપુરમાં પ્રધાનમંત્રી મોદી માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનો કરશે શિલાન્યાસ. તો બિલાસપુરમાં તેત્રીસ હજાર સાતસો કરોડથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ રાષ્ટ્રને કરશે સમર્પિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચાર કરશે રજૂ. માસિક રેડિયો કાર્યક્રમનું આજે એકસો વીસમું સંસ્કરણ. ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક પર અગિયાર વાગે કાર્યક્રમ થશે પ્રસારિત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના બિહાર પ્રવાસનો આજે બીજો દિવસ. ગોપાલગંજમાં જનસભા સંબોધશે, તો સાથે જ આઠસો ત્રેવીસ કરોડની યોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. વિધાનસભાની ચૂંટણીને લઈને મુખ્યમંત્રી આવાસમાં પણ કરશે મહત્વની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના ભાડભૂત બેરેજની કામગીરીનું કર્યું નિરીક્ષણ. ભાડભૂત બેરેજ યોજનાની પ્રથમ તબક્કાની નવ્વાણું ટકા કાર્યવાહી પૂર્ણ. બાકીની કામગીરી બે તબક્કામાં જુલાઈ બે હજાર છવ્વીસ અને જૂન બે હજાર સત્યાવીસમાં પૂર્ણ કરવાનું આયોજન. ભેળસેળવાળા પદાર્થો દ્વારા નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એકમો સામે તંત્રની તવાઈ. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી ઝડપાઈ નકલી ક્રીમ બનાવવાની ફેક્ટરી. પામોલીન તેલ અને મિલ્ક પાવડર મિક્સ કરી બનાવાતો નકલી ક્રીમનો બારસો કિલોગ્રામ જથ્થો જપ્ત. મ્યાનમારમાં ભૂકંપથી અત્યાર સુધીમાં એક હજાર છસોથી વધુ લોકોના મોત. મ્યાનમારને ઓપરેશન બ્રહ્મા અંતર્ગત ભારતે મોકલી મદદ. ભારતીય સેના ફિલ્ડ હોસ્પિટલ ઇકાઈના એકસો અઢાર સદસ્ય પહોંચ્યા મ્યાનમાર. જરૂરી સાહીઠ ટન રાહત સામગ્રી લઈ પહોંચ્યું વિમાન. ઇજિપ્ત અને કતાર તરફથી ગાઝા સંઘર્ષ વિરામના પ્રસ્તાવનો હમાસે કર્યો સ્વીકાર. તો ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ ઠુકરાવ્યો યુદ્ધ વિરામ પ્રસ્તાવ. સાથે જ અમેરિકા સામે નવો પ્રસ્તાવ કર્યો રજૂ. હિન્દુઓનું નવ વર્ષ અને ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. મહારાષ્ટ્રમાં ગુડી પડવાની ઉજવણી. તો ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે દેશ અને રાજ્યના અનેક મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભીડ. અંબાજીમાં ભક્તોએ મંગળા આરતીનો લીધો લહાવો. અને આઈપીએલની વર્તમાન સિઝનમાં મુંબઈ ઇન્ડિયન્સે છત્રીસ રનથી હરાવી ગુજરાત ટાઇટન્સે મેળવી પહેલી જીત. આ મેદાન પર શુભમન ગિલે એક હજાર રન પૂરા કરી રચ્યો ઇતિહાસ. તો આજે દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે વિશાખાપટ્ટનમમાં થશે મુકાબલો.